સમગ્ર બોટાદ જિલ્લાની અંદર છેલ્લા ચાર સતત વરસાદી માહોલ જિલ્લાની અંદર આજે બપોર પછીના ના કહી શકાય કે સામેલા ધારે આ ગઢડા અંદર વરસાદ પડ્યો છે ને જેના જ કારણે હાલ જે ઘેલો નદી છે એમાં ઘોડાપુર આવ્યા છે ઘેલો નદી ઉપર જે રમાઘાટ ડેમ આવેલો છે ને આ ડેમની ની જે ડેમ છે લીંબાળી તેના પાંચ દરવાજા ખોલાયા છે અને જેના કારણે હાલ આ ઘેલો નદી ગાંડી તૂર થઈ છે મોટી માત્રામાં જે કહી શકાય કે જે પાણીનો પ્રવાહ આવી રહ્યો છે અને આ પાણીનો પ્રવાહ આ ઘેલો નદીની ઉપર જે અંડરબ્રિજો આવેલા છે આ તમામ અંડરબ્રિજોની અંદર પાણી ભરાયા છે ને હાલ આ ગઢડાથી ભદલી તરફ અને જસપણ તરફ જવાનો રસ્તો જે છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે પુષ્કળ પ્રમાણ પ્રમાણની અંદર જે પાણીનો પ્રવાહ આવી રહ્યો છે વાત કરીએ તો આ રમાઘાટ ડેમ ઉપરના જે ગામડા છે ઇતરિયા વાવડી રામપરા લીંબાળી સહિતના ગામડાઓની અંદર અને આ બધું જસ્તરના ભડલી સહિતના ગામડાઓની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે ને જેના જ કારણે આ ડેમોની અંદર પાણી આવ્યા છે ને જેના કારણે લીંબાળીના પાંચ જે દરવાજા છે અડધો અડધો ફૂટ ખોલવામાં આવ્યા છે ને હાલ રમાઘાટ ડેમમાં ફૂલ પ્રમાણમાં કહી શકાય કે પાણીની આવક થઈ છે ને ઘેરો નદી દાંડી તોડ થઈ છે ત્યારે આ બાજુથી જવાનો જે રસ્તો છે ગઢડા થી જસદણ જવાનો રસ્તો હાલ બંધ કરવામાં આવ્યો છે રાજુ વારૈયા